હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારો મારા નવા નવા વ્લોગમાં. તો બસ સવારના નાસ્તા પાણી ને બધું થઈ ગયું છે કમ્પ્લીટ. અને આ વેદભાઈ અમારા અહીંયા જો ટ્રેન આવી તો જોવા જાય. અને શ્લોકભાઈને ને માસીને ઝઘડા થઈ ગયા, ડખો થઈ ગયો બેને. શેમાંથી ડખો થયો એ કંઈ ખબર નથી. હવે આપણે જઈએ જાણીએ શું કે ઝઘડા થઈ ગયા, માસી મનાવે સાને.
તારા વિડીયો આવે છે એમાં.
આમ રે ની હવે.
કોણ તું? બોલો.
હા જો જયેશ મામાને ફોન કરે ને પેપ્સી મંગાવે.
તો બીજું લેતા આવ તમે જે ખાવું હોય.
ગમે લઈ આવો ને ભાઈ.
અત્યારે ને સાંજે હોય શ્લોક.
એ તને ને પેપ્સી તો મને હાંજે ઓલું પેકેટ લઈ આવી ને આમ થયું.
નહીં, આ સોડા બ્લુબેરી કહી દે ને.
બ્લુબેરી સોડા પીવી?
હા બસ ખાલી ખાલી સોડા લેતા, બીજું કઈ નહીં લાવતો, ભાગ નહીં લાવતો કઈ.
બ્લુબેરી સોડા લેતા આવજો.
ભાગ નહીં.
ભાનુબા હું બનાવ્યું?
દાળ ભાત.
કાળુપાન પાસે કામ કરાવે બિસાડા પાસે.
તો શું કરવું બેટા?
તો
ઈ એકલી ખીજાવું તો મારી મારીને તોડી નાખું
તો એ મને ખીજાણા.
હું બનાવ્યું?
તને. ખીજાવું નહીં તો તું કરે.
હા, દાળ ભાત બનાવ્યો છો.
ઓહો, બીજું બટાકા.
ભાત ને દાળ ભાત કરી નાખો ને બટેટા ને દાળ બાફા મૂકી હતી.
હમ ભાનુબાન રસોઈ એટલે કઈ ઘટે નહીં હો, મસ્ત બનાવે.
હવે છે તે મસ્ત મજાનો વઘાર કરી લઈએ, મજાની દાળ કરીને પછી બધા જમવા બેસે.
હમ હમ અમારા શ્લોકભાઈ ના ઉતારા તો અહીંયા જ છે.
અમારા હમણાં મહેમાન આવી ગયા છે ને તે બહુ ધમપછાડા થાય છે, બહુ મજા આવે,
મહેમાન ઉપાડા વાળા છે. મહેમાન મહેમાન બહુ ઉપાડા લે.
બહુ મજા આવે.
હું એ જ કહેવાના પપ્પાને મેં કીધું હજી તો વીસ દિવસ વયા ચાહે, તારીખ ઓલી થાહે તો તો પછી મેં તું ભાગીએ. આ બા કવરાવી દે એક દીમાં મને કંડવી દીધી બે થઈને.
ઓલા ફેરે નતો આવ્યો ને કા?
નહીં, એટલે આપણે ફરવા નતા ગયા
નહોતો એટલે શાંતિ હતી. હા એટલે થોડીક આમ શાંતિ હતી ને. આ
ત્યાં મોટો છે એ ગાંડો છે, ઓલો નાનો છે એ ડાયો છે.
આ તો ડાય દીકરી છે. હા
આવે તો બધાને વાંધો શું છે?
ઈ જ કેવાની સડે
તોફાન કરે
એ વાંધો, બીજા કઈ વાંધો નથી. કાલ આખો દી ડાયો હતો.
તોફાન ગોલીને પૂરીને મારી એને,
ફટાકડા ફોડવા હોય ને તો બહાર ફોડે, મજા થાય બેટા.
હા તો ઘરમાં ફોડે ફટાકડા.
આ ફટાકડા સાંદલિયા માણા.
ક્યાં ફોડે?
હા,
પૂરીને કાનમાં ફોડે.
વાહ ભાઈ વાહ. હમ.
બીડી બીડી.
આ બેહન બાવલીન થાય.
બેહી જા.
મારે વેદા વેદાને છે ને એને કહીએ ને એમ કરે, માને આપણું, એટલે એ દીકરો ગમે.
હા,
કા દીકરો વેદો મારે ડાયો
ડાયો છે વેદુ.
આમાં બેસી જા.
ડાયો.
આપણે કા ગટા કા ડુંગરો ચડવા?
બેસી તો ખરા અહીંયા.
છે ને જીદી નો છે.
હા
હે વેદુ, આપણે ડુંગરો ચડવા ક્યાં ગયા હતા બેટા? કા
એ તો પછી આપણે કરી
કયો દ્વારિકા દેશ જોયો કા?
તો
પંખી આવી છે ને ઓલા
હા, તો આપણે વડલા હેઠા નતા ખાધું
હા એલા પણ લાગ્યું મને.
ન્યા નહીં ભાગી
એ
ક્યાં?
ક્યાં ક્યાં? ના હરની ખોડિયાર ને આવું ક્યાં આવી
નહીં, બપોરે અમારે ત્યાં જ જવાનું છે.
માર.
આજે?
શ્લોકામાં ધક્કો માર.
હું ને જયેશ
તો તમારી ગાડીમાં જગ્યા છે?
ત્રણ નહીં, જો ત્રણ ગાડી છે,
શ્લોકામાં ધક્કો માર.
હમ
તારી ફઈ ને કોમલ, જયેશ ને કુંજલ ને હું ને મિતેશ, બસ.
હમ હમ જગ્યા નથી
ને હું
નહીં નહીં, જગ્યા નથી,
તો અમે કેમાં જાહું?
જગ્યા નહીં.
આપણે જાવું હું ભાઈ, આપણે જોઈ લીધું બધું, પછી હું જાઉં
મહેમાન મહેમાન ને
હમ
જઈને શું ફાયદો છે? અહીંયા ઘેર બેઠા ખાવાની મોજ કરો, પેપ્સી વેપ્સી પીને
વારી કર.
આ ભૂરી વગર તને શું ખવડાવીએ? કોણ ખવડાવીએ?
શ્લોક ધક્કો માર.
ખવડાવવાનું તો શું, ઉઈ જવાનું. રોંઢે તો આવી જાય રાતના.
શ્લોક ધક્કો માર. ધક્કો.
કાલ પછી તુલસી શ્યામ જવાનું.
રોજ રોજ?
મારે તુલસી શ્યામ તો હું જયા જાવા દે ને બાપા, મને ખબર છે શાળા કરે છે મારા, એમને એમ તો કઈ ખબર નથી.
ચાલ.
હમ કોણ આવ્યું?
નરો.
નરુ?
હા,
નરુ ન કહેવાય, નરસ માસા કહેવાય.
કીધું છું.
શું કીધું તું?
નરેશ માસા.
નરેશ માસા. મેં તો આજ મહેમાનના સમાચાર લઈને આવે.
હું હું
મારા પપ્પાના ઘરે મહેમાન આવ્યા અને ફઈના ઘરે આવ્યા અમારે જમાઈ. જમાઈ થાબડી લઈને આવ્યા, જો મસ્ત મજાની જામના Jamnagar હું જામવાડાની ફેમસ પ્રખ્યાત કા.
પાણી છે, પાણી પાણી.
તો ગાઈસ અહીંયા બધી મહેમાન વાતો કરે. હવે વેદુ ને એક ફ્રેન્ડ મળી ગયા.
બહાર જાય.
ઈ કે એન ભાઈ કે તમને ન્યા કે નથી મળતું.
બહાર.
કેમ માતાજી?
નવરાવો હાલ, નવરાઈ દે પછી હાલો ઘડીક ફેરે આવી.
એલી બેન મને તો કંટાળો આવે છે.
આ બગીચો ગુલાબ બગીચો નથી જવું આપણે.
આ નહીં ભાઈ,
ઘડીક ફેરવીને વહી આવી હાલો.
આ નહીં
પછી મારે આવીને રાંધ
અત્યારે ટાટા પાણી નવરો
ના યાર ના,
આવીને મારે રાંધવાનું.
કેને નવરાવો?
એ રાંધવા તો બહારથી ખાઈ લેશે. કાલ કેમ લઈ આવી હતી?
આ થોડું બારથી ઘડીએ ઘડીએ ખવાય તો તો મને ભાનુબા ટીપી નાખ.
આ તો બધા ટીપ ખાઈ લેવાના માર છોકરા હાટુ.
આ પાડે
ગોપી રોટલી બનાવશે, આપણે બધા ખાવું.
ગોપી ગોપી બનાવે કે ગોપીન કાકા બનાવીએ?
કાકા
નરા નરા કાકા પપ્પા બનાવશે.
પપ્પા બનાવે, એના પપ્પા બનાવે, બનાવે કા ગોપી?
હે
તું દેખાડ,
મારે જાવું તો ખરી હોટલમાં.
રોટલી, દાળ બાટી.
તું દેખાડ, તું દેખ, તું દેખાડ.
હા લે
હા, તું દેખ.
રોટલા છે બધી, આ રોટલા ભેગા થયા.
બતાય તો.
ગોપી બતાય.
આ ઓલ
કેમ ગોપી પૂરી?
તો હવે છોકરાને લઈને જાય છીએ ઘડીક વાર બારે ચક્કર મારવા. અહીં ગાર્ડન છે તો ત્યાં થોડીક વાર એને ફેરાઈ આવીએ, ચક્કર મારી આવીએ. હા ચાલો બધા.
એ એ ગોપી જો
ગોપી ગોપી આરે તો એને જાણીતું થઈ ગયું. હા
હાથ પકડે ગાડી આવે. લે
ગોપિકા નથી બોલતી
એ હાય તો કરે તો
એમ નહીં, મારા મેનસ મારા વિડિયો જોઈતા
તેને થોડા કઈ કઈ કે કા ગોપી.
ભાઈ પૂરી બોલ છે એ
ગાર્ડનમાં પહોંચી ગયા. જોઈ લે,
મારા ચપ્પલ
પહેરી લે. તો બગીચે જઈ આવ્યા છીએ, ગાર્ડનમાં છોકરાને ફેરવી દીધા અને હવે જાય છે છોકરાઓને પાણીપુરી ખાવી છે તો પાણીપુરી ખવડાવી દે.
પાણીપુરી નહીં, ગોલા.
તો ગોલા ખાવા?
હા
હા, તારે શું ખાવાનું? હે હું તો હાલમાં પડી.
વાળ ખેંચી તને ભૂત તો વાળ ખેંચી વઈ જાય.
હાલો, એકને ગોલા ખાવા, એકને પાણીપુરી ખાવી અને એકને શું ખાવું?
નરેશ કાકા તને ઝાપટ માર દે. ભેળ.
ભેળ ખાવી. ભેળ વાળો હોય તો ભેળ ખવડાવી દે ગોપીને.
શું કરો?
સારું લે, અહીંયા જ ખાવાનું છે આપણે. તો પાણીપુરી ખાઈ લીધી છે અને હવે જાય છે ઘરે.
વાળ ખેંચી.
ગોપી કેવી લાગી પાણીપુરી?
આમ કર, આમ બહુ મસ્ત, આમ કર
મસ્ત,
મસ્ત હતી,
બહુ મસ્ત.
બહુ મસ્ત, મને બહુ મસ્ત લાગી.
બહુ મસ્ત. એ તમારે ઘડિયા ઘડિયા આમાં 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 આમ કરે, આમાં આમાં. એ હવે એ કે હવે કેટલી ખાવી? હા, તને તને કેવી લાગી?
આ તેમ કર, આમ વિડીયામાં કર, આમ કર, આમ બહુ મસ્ત, આમ કર.
બહુ મસ્ત લાગી.
બહુ મસ્ત લાગી. હે જો ઓલા દાદા સાયકલ લઈને વહી ગયા છો.
ઓલો જો, ઓલો જો, એનો ઉતાર.
પાણીપુરી ખાઈને આવ્યા ને હવે તો સોડા પીવે. ક્યાં ઓલો બાય કરે.
મમ્મીને વિડિયો.
હાલે.
ગયસ તો ઘરે પહોંચી ગયા.
હવે તારે શું છે? બે ડીશ.
Hi bye bye. Hi bye bye. હવે આપણે જાય છે ઘરે. ઘરે tata bye bye see you.
ઓહો ટાટા.
જમવાનું તો તૈયાર થાય છે. ઢોકળા, ઢોકળા અને શું ચટણી.
ચટણી, આમાં ચટણી બનાવી,
ક્યાં ચટણી? મારી ફેવરેટ ચટણી.
લસણ વાળી ચટણી.
મારે મારી ફેવરેટ.
ઢોકળા, આટલા ઢોકળા બની ગયા. આ રહ્યા અહીંયા. હજી બે ત્રણ ડીશ થાહે, હજી બે ડીશ થાહે.
નાની બીહી ગયા મામી અહીંયા વેદો.
ઈ શીખે, ઈ બે શીખે.
આ મામા ક્યાં આવી ગયા?
એ અંદર છે.
મન તો અંદર હવે હુઈ જાવ ઘડીક વાર, ખાઈને હુઈ જાય.
એટલે આગળી તો તું બનાવતી હતી એકલી એકલી, બોલ.
શું ને એવું કરતી જાય ને બનાવતી જાય.
અહીંયા હું અહીંથી જોઉં છું, એકલી એકલી બનાવે ક્યારની. શું છે?
ઈ જ નાનો છે બે કરતા.
Pop pop.
એ તો એને શું કહેવાય? પોપ પોપ નું નવું વર્ઝન.
જોરથી કા જોરથી ફેંક આમ, આમાં ફેંકો આમાં.
આમ આ ફકું માં જો ન્યા બનાવે છે વિડિયો.
એટલે કાલ અસ્મિતાને આને અસ્મિતાના પગ પાસે ઓલું આ ફેંક્યું ને તો તો રાઈડ પાડી એને કેવી, હું તો કહું આને હું થયું ઓ ચિંતાનું.
તો હવે અહીંયા આપણે માથું ખાવા આવ્યા છીએ.
હવે આપણે માથું ખાવા, કોનું માથું ખાવા આવ્યા?
ભારતીબેન કે આને હું કામ બોલ્યા તાર માથું ખાઈ જાય મારા હોરા કે આને નરા લઈ જમાઈ કે તું હાસી કે ઓલું ઓમન માથું ખાઈ જાય.
રામ રમૂજી છે.
હાલો તો હવે આપણે
બોલવાનું તો રહેવાનું જ છે ઈ કે ભારતીબેન કે જીભડો ઓછો નહીં કે બોલવાનું તો રહેવાનું.
હવે આપણે જવું ચાલુ કરવા છીએ.
કાકરા નાખીને કર્યું છે બધું.
મને કે હમણાં તો તમે રૂપાળા રૂપાળા ને ગોલ મટલ જેવા થઈ ગયા છે.
એટલે ભૂરી માં ભૂરી કે ભૂરી કાકી
ભારતીબેન કે મારા ભાભી નહીં કે હું તો ભૂરી કાકી.
આ નામ પાડ દે ન્યા તને બધે.
જો તમે આપણે ગામ કલિયા લાલ કી દંડ ગયો દંડ ગયો. હાલો.
નંદ ભયો નંદ ભયો જે કનૈયા લાલ.
ઓલી વા પડતી નહીં.
પાલકી જય કનૈયા લાલ કી દંડ ગયો દંડ ગયો.
એ તમારા ઘરે તમે કેટલા વાગે હુઈ જાવ? હે
થઈ ગઈ હોય.
હે
આ વગરની ઘરે થઈ ગઈ હોય.
હે તો અહીંયા નીંદર નથી આવતી? હે
જેવા સાથે તેવા.
કાઢો બા.
નહીં, આપણે માણા એવા છે ને કે કોઈ નીંદર ન આવે.
આપણા જેવા બધી થઈ ગઈ.
હા ઈ
હા, આ બાજુ હાલો, હવે હાલતા શીખો.
કેજો કેમ હાલો?
પડતી નહીં તું.
હા.
હરખું હાલો એમ કે હરખું હાલો.
વેદાંત મોઢું આવવા દે દે.
તમે જોઈજો પડી ન જાતા ગોપીબેન, બીજું કોઈ નહીં.
કોઈ દેખાય ના ના, હું નહીં પડી.
ગોપી
એનું નથી લાગતું આને એટલે.
તું કોકને ગાંડા કરી દે એવી છે હો.
સિરિયલ માં ગોપી છે, સિરિયલ માં ગોપી છે આ.
હાલે ગોપી, હું જાવ તું વઈ આવજે. અહીં ઘડીક રમો.
હા, તાર કાકીને વાસણ ઉટકવા લાગે.
હા જાઓ નહીં, અહીંયા રહ્યો.
હવે તોફાન કરીશ.
વેદારે બહુ જામે હોય ને. વેદો તો બ્લોગ બનાવે ને બે એવા દાંત કાઢે, ઓલા વિડીયો બનાવે ને આમાં આમાં ચુંદડી પહેરીને રાત રમતી.
ઈ સ્નેપમાં કરતી, સ્નેપમાં વેદો એમ ઓલ કરે ને બહુ દાંત કાઢે.
હાલો હું ઘરે.
છે. તો હાલો હવે આપણે હુઈ જાહું.
હમ
જો હવે ગોદરા બધા બધા તૈયાર થઈ ગયા છે.
હમ
હે તો હવે આપણે હુઈ જશું. હવે આપણે બધું ખાઈ લીધું છે.
હું ખાધું તે? તે હું ખાધું ગોપી?
ગોપી ગુવારનું શાક, ભાત બધું ખાધું છે, શ્રીખંડ બધું.
શ્રીખંડ કોણ લાવ્યું તું? ખોટી હાવ બોય હાવ ફાકા. કોણ શ્રીખંડ લાવ્યું તું? હે,
શ્રીખંડ કહી દેવાનું હોય ને.
ખોટું ન બોલવાનું હોય, સાચું બોલવાનું હોય.
છાશ પછી કીધું એને ઢોકળા તમારી ઘરે, પછી આયા ગુવાનું શાક, પછી ભાત, એવું બધું ખાધું છે આજે.
હું સાચું સાચું કે હું ખાધું તું? હમ વેદુ, હા, હમ.
ખાઈ લીધું.
તો હવે આપણે જમી લીધું છે,
કમ્પ્લીટ થઈ ગયું
હમ.
મોઢું ધોઈ નાખ્યું છે, સાફ કરી નાખ્યું છે.
હવે સુઈ જવાનું છે.
હવે આપણે સુઈ જવાનું છે. તો હાલો હવે આપણે શું સુવાની તૈયારી કરીએ છીએ. આજનો વિડીયો હવે પૂરો કરીએ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર પસંદ કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઇબ.
Thank you so much, bye.